હેર ગ્રોથ માટે આ વસ્તુ ખૂબ જ ફાયદાકારક છે. ડાર્ક ચોકલેટમાં સિત્તેર ટકા કોકો હોય છે. તે હેલ્ધી હોવાની સાથે સ્વાદિષ્ટ પણ હોય છે. ફેટી એસિડ અને વિટામિનથી ભરપૂર ડાર્ક ચોકલેટ વાળના તાંતણાઓને મોઇશ્ચરાઇઝ બનાવે છે અને ખોપરી ઉપરની ચામડીને પોષણ આપે છે. તે ચમક પણ પાછી આપે છે અને હેલ્ધી વાળમાં ફાળો આપે છે. એવું માનવું મુશ્કેલ છે કે સ્વાદિષ્ટ ચોકલેટ વાળના વિકાસમાં મદદ કરી શકે છે. ડાર્ક ચોકલેટ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં ઘણા પોષક તત્વો હોય છે જે વાળ ખરવાની સમસ્યાનો સામનો કરવામાં મદદ કરે છે. ડાર્ક ચોકલેટમાં સિત્તેર ટકા કોકો હોય છે. તે હેલ્ધી હોવાની સાથે સ્વાદિષ્ટ પણ હોય છે. ફેટી એસિડ અને વિટામિનથી ભરપૂર ડાર્ક ચોકલેટ વાળના તાંતણાઓને મોઇશ્ચરાઇઝ બનાવે છે અને ખોપરી ઉપરની ચામડીને પોષણ આપે છે. તે ચમક પણ પાછી આપે છે અને હેલ્ધી વાળમાં ફાળો આપે છે. એક એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર ઓક્સિડેટિવ તણાવ વાળની વૃદ્ધિમાં મુખ્ય ભૂમિકા ભજવે છે, જેના કારણે વાળ ખરવા અને વહેલા સફેદ થવા લાગે છે. ડાર્ક ચોકલેટમાં રહેલા એન્ટીઓક્સિડન્ટો ફ્રી રેડિકલ સામે લડે છે અને ઓક્સિડેટિવ તણાવને અટકાવે છે, જેનાથી વૃદ્ધિ અને વાળ ખરવાની પ્રક્રિયા ધીમી પડે છે. ફ્લેવેનોલ્સનું પ્રમાણ વધુ હોવાથી તે વાળના સ્વસ્થ વિકાસને ટેકો આપે છે અને ઓવરઓલ બ્લડ ફ્લો સુધારે છે, જેનાથી બ્લડ પ્રેશર ઓછું થાય છે. બે કોપરથી ભરપૂર આપણા વાળના ફોલિકલ્સને પોષણ આપવા માટે કોપરની જરૂર પડે છે. ડાર્ક ચોકલેટમાં કોપરનો સમાવેશ થાય છે. કોપર કોલેજનના ઉત્પાદનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, એક પ્રોટીન જે હેલ્ધી, સરળ અને મજબૂત વાળને ટેકો આપે છે. આપણું શરીર કુદરતી રીતે કોપરનું ઉત્પાદન કરતું નથી, તેથી આપણે તેને આપણા ડાયટમાંથી મેળવવાની જરૂર છે. ત્રણ સન ડેમેજથી બચાવે. ડાર્ક ચોકલેટમાં રહેલા પોષક તત્વો ફક્ત વાળના વિકાસને વધારતા નથી, પરંતુ તમારા વાળની ઓવરઓલ રચના અને ક્વોલિટી પણ સુધરે છે. ડાર્ક ચોકલેટ વાળની હેલ્થ સુધારે છે. તે માથાની ચામડીને હાનિકારક યુવી કિરણોથી બચાવવાથી લઈને મજબૂતી પ્રદાન કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.